તો આ તરફ હવે સમાચારમાં વાત કરીએ વડોદરાની, તો વડોદરાથી એક ચકચાર મચાવનારી ઘટના સામે આવી છે. વડોદરામાં એક યુવાનની લાશ મળી આવી છે. વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના આંબલિયા ખાતે આજરોજ એક ચકચાર મચાવી નાખનારી ઘટના સામે આવી છે. ડેસર ગામના આંબલિયા તળાવમાં એક યુવાનની લાશ મળી આવતા વિસ્તારમાં ચકચાર મચી ગયો છે. આજે સવારે લાશ મળી આવ્યા બાદ સ્થાનિકોએ તરત જ ડેસર પોલીસને જાણ કરી હતી. પોલીસે સ્થાનિક તરવૈયાની મદદથી લાશને તળાવમાંથી બહાર કાઢી પીએમ માટે ડેસર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં મોકલી આપી છે. તપાસમાં મૃતકની ઓળખ પારેખ મનુભાઈ નારાયણભાઈ, જેની ઉંમર આશરે 52 વર્ષની છે. પોલીસે હવે મૃત્યુનું કારણ જાણવા વધુ સઘન તપાસ કરી રહી છે. તો આ તરફ આ સમગ્ર ઘટનાની જાણકારી માહિતી પ્રાપ્ત કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે હિમાંશુ જોશી વડોદરાથી. તો જી હિમાંશુજી, આંબલિયા તળાવમાંથી મળેલી લાશ મામલે પોલીસની પ્રાથમિક તપાસમાં શું સામે આવ્યું છે અને મોતનું કારણ અકસ્માત છે કે શંકાસ્પદ? જી.
જી હિના, હું આપને જણાવી દઉં કે આજે વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના ડેસર ખાતે આવેલા આંબલિયા તળાવમાંથી એક યુવાનની લાશ મળી હતી. સ્થાનિક લોકોને લાશ દેખાતા તેમને ડેસર પોલીસને જાણ કરી હતી. ડેસર પોલીસે ઘટના સ્થળે પહોંચીને સ્થાનિક તરવૈયાઓના મદદથી લાશને નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં પહોંચાડીને પીએમ અર્થેની કામગીરી શરૂ કરવામાં આવી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ જે મૃતક છે તેમની ઓળખ મનુભાઈ નારાયણભાઈ પારેખ તરીકે કરવામાં આવી છે. તે પોતે હેર કટિંગનો ધંધો કરતા હતા. જે પોતે મૃતક છે તે મહાદેવ મંદિર ડેસર ખાતે રહેતા હતા. તેમના પરિવારમાં એક પત્ની અને પુત્ર હોવાનું સામે આવ્યું છે. પુત્ર સુરતમાં નોકરી કરે છે. મૃત્યુનું કારણ જાણવા માટે વધુ વિગતો માટે પોલીસે આગળની કાર્યવાહી તજવીજ હાથ ધરી છે. જી હિના.
જી, મૃતક પારેખ મનુભાઈ નારાયણભાઈ તળાવ પાસે કેવી રીતે પહોંચ્યા હતા અને આ ઘટનાના સમયે કોઈ સાક્ષી કે સીસીટીવી જેવી કોઈ માહિતી મળી છે કે નહીં?
નહીં, આ સમગ્ર ઘટના પર પોલીસ વધુ તપાસ કરી રહી છે. હજુ પોલીસ સૂત્રો પાસેથી વધુ કોઈ વિગત આવી નથી, પણ આજે સવારે અંદાજે 10 વાગ્યાની આસપાસ ત્યાં તળાવ પાસેથી કોઈ રાહદારી પસાર થતો હતો, તેને આ તળાવની અંદર આ બોડી દેખાવી હતી અને તેના મદદથી તેને પોલીસને જાણ કરી હતી અને પોલીસ એના પછી ઘટના સ્થળે પહોંચી અને સ્થાનિક તરવૈયાની મદદથી લાશને તળાવમાંથી બહાર કાઢવામાં આવી હતી. જી.
જી, પોલીસ દ્વારા હાલ કઈ દિશામાં તપાસ ચાલી રહી છે અને પોસ્ટમોર્ટમ રિપોર્ટથી કયા મહત્વના ખુલાસા થવાની શક્યતા છે?
જી, પોલીસે હાલમાં જ બોડીને નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં પીએમ અર્થે મોકલી આપ્યું છે. હજુ પીએમ નો રિપોર્ટ આવ્યો નથી. પીએમ ના રિપોર્ટ આવ્યા બાદ જ પોલીસ આ હત્યા છે કે આત્મહત્યા છે તેનું કારણ સ્પષ્ટ થઈ શકશે. કેમ કે બોડી પરથી કોઈ એવા શું કહેવાય, કોઈ ઘાવના નિશાનો હજુ સુધી પોલીસને પ્રાપ્ત થયા નથી. પણ આ કયા કારણોસર આ મોત નીપજ્યું છે તેની દિશામાં પોલીસે પોતાની સઘન તપાસ તેજ કરી છે. જી.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ હિમાંશુજી.